Hello friends, welcome to my channel. આજે આપણે ગુજરાતીમાં ગણપતિ બાપ્પાના નારા શીખીશું, તો ચાલો વિડીયોને શરૂ કરીએ. ગરમ જલેબી ફાફડા, ગણપતિ બાપ્પા આપણા. ગરમ જલેબી ફાફડા, ગણપતિ બાપ્પા આપણા. ગલી ગલીમાં ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. ગલી ગલીમાં ઉંદર, ગણપતિ બાપ્પા સુંદર. લાલ ફૂલ લીલું ફૂલ, ગણપતિ બાપ્પા પાવરફુલ. લાલ ફૂલ લીલું ફૂલ, ગણપતિ બાપ્પા પાવરફુલ. તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો. તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો. એક મંત્રી બે મંત્રી, ગણપતિ બાપ્પા મુખ્યમંત્રી. એક મંત્રી બે મંત્રી, ગણપતિ બાપ્પા મુખ્યમંત્રી. કાગળ ઉપર કાગળ, ગણપતિ બાપ્પા આગળ. કાગળ ઉપર કાગળ, ગણપતિ બાપ્પા આગળ. દરિયામાં છે વહાણ, ગણપતિ બાપ્પા છે મહાન. દરિયામાં છે વહાણ, ગણપતિ બાપ્પા છે મહાન. એક રાજા બે રાજા, ગણપતિ બાપ્પા મહારાજા. એક રાજા બે રાજા, ગણપતિ બાપ્પા મહારાજા. કોણ બનેગા કરોડપતિ, જો બોલેગા ગણપતિ. કોણ બનેગા કરોડપતિ, જો બોલેગા ગણપતિ. ગરમ ગરમ સેવ છે, ગણપતિ બાપ્પા દેવ છે. ગરમ ગરમ સેવ છે, ગણપતિ બાપ્પા દેવ છે. Thank you for watching. Please like, share and subscribe the channel and press the bell icon.